જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
હવે બાપુ, એક પ્રશ્ન હતો.
હા હા, બોલો બોલો.
સોહમ શબ્દ તમે પોતે છો.
હા.
તો કઈ રીતે આપણે છીએ એમ, કઈ રીતે પોતે છે?
સોહમ શબ્દ તમે પોતે છો તો કઈ રીતે પોતે સોહમ છીએ એમ? સારું, ધ્યાનથી સાંભળજો. સોહમ શબ્દ તમે પોતે છો, કઈ રીતે પોતે સોહમ શબ્દ છીએ, બરાબર? હવે લગભગ ઓડિયોમાં હું બોલું છું, બરાબર? કે પહેલાં તો તમારે દેહધારી સદગુરુ મળી ગયા હોય, સોહમ શબ્દો લાઈનમાં આપી હોય, મતલબ સોહમ શબ્દની લાઈન, ભક્તિ લાઈન આપી હોય, તો કોઈ એકાંતવાસમાં જઈ નિયમિત આસન બનાવી, એક નિયત આસન બનાવી નિયમિત ધ્યાન ધરો ચાલતા પ્રાણવાયુની અંદર, બરાબર? જેમ કે આંખોને તમે નાસિકાના અગ્રભાગ ઉપર રાખો, નાસિકાના છિદ્રો ઉપર ધ્યાન ધરો. જે શ્વાસ બહારથી અંદર આવે છે એમાં સો નામનો એક ધ્વનિ થઈ રહ્યો છે, અંદરથી બહાર જાય એમાં હમ નામનો ધ્વનિ થઈ રહ્યો છે. આના ઉપર સુરતાને કેન્દ્રિત કરવાનો પ્રયત્ન કરો, લગાતાર અભ્યાસ કરતા રહો. કમર સીધી રાખો, ડોક ટાઈટ રાખો, આસન બિછાવી આંગળા જ્ઞાન મુદ્રામાં રાખી અને ચાલતા પ્રાણવાયુ ઉપર ધ્યાન ધરો. નાસિકાના છિદ્રોમાં જે અંદર અને બહાર આવન જાવન કરી રહ્યો છે આ શ્વાસ, તેમાં કેવો શબ્દ આવી રહ્યો છે તેને સાંભળવાનો પ્રયત્ન કરો, બરાબર? ધીરે ધીરે રોજનો અભ્યાસ કરશો, 10 મિનિટથી લઈને પછી તમારે અડધી કલાક સુધી કરી શકો, 48 મિનિટ સુધી કરી શકો છો, બરાબર? પણ સવારમાં વહેલા ઉઠો તો વધારે સારું રહેશે, કારણ કે સવારમાં વહેલા શું છે કે બધો માહોલ શાંત હોય છે અને તમારું જલ્દી મન એકાગ્ર થઈ શકે. હવે મન ત્યાં જોડશો એટલે મન સંપૂર્ણપણે સ્થિર થઈ જશે. ધીરે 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 રોજે રોજના અભ્યાસથી મન સંપૂર્ણપણે સ્થિર થઈ જશે. એટલે મન સંકલ્પ વિકલ્પ બંધ, એટલે સુરતા પ્રગટ થઈ. પછી સુરતા એ જ ચિત્ત છે, ચિત્તમાંથી સંકલ્પ વિકલ્પ ઉઠતા હતા, બરાબર? સંકલ્પ વિકલ્પ બંધ થઈ ગયા એટલે મન સ્થિર થયું, એટલે સુરતા એ ચાલતા પ્રાણવાયુ ઉપર જે અંદર બહાર શ્વાસ થઈ રહ્યો છે એના ઉપર કેન્દ્રિત થશે. જેમ જેમ અભ્યાસ વધશે તેમ આ સોહમ શબ્દ ક્લિયર સંભળાવા લાગશે, બરાબર? તો હવે જે સોહમ છે એ સ્વયં આપણે પોતે જ છીએ, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. હવે અહીં જો ભાવમાં આવવું હોય તો સો પરમાત્માને હમ એ હું છું, આત્મા પરમાત્માનું મિલન છે. સો એ ગુરુ, હમ એ શિષ્ય, હું પોતે છું. ઓહમ ગુરુ છે અને સોહમ શિષ્ય છે.
આ બે ઓહમ સોહમ જ છે, બરાબર? એમ પણ સમજવું હોય તો તમે સમજી શકો છો. હવે તમારો અભ્યાસ વધશે, જેમ જેમ આગળ વધતા જશો તેમ ચિત્તરૂપી સુરતા ધ્યાન કેન્દ્રિત થઈ જશે અને તમે સ્વયં સુરતા દ્વારા સાંભળી શકશો. સુરતાનો અર્થ જ સાંભળવું થાય છે. અને શબ્દ ઉપર લગાતાર અભ્યાસા કરતા રહો. જે શબ્દ ગાજી રહ્યો છે એમાં સોહમ સોહમ, ધીરે ધીરે જેમ જેમ આપણી આ સાધના આગળ પ્રગતિ થશે, ધ્યાન આપણું પરિપક્વ થતું જશે, તેમ તેમ આ સોહમ શબ્દ ક્લિયર થતો જશે, મન સ્થિર થતું જશે, સંકલ્પ વિકલ્પ રોકાઈ જશે, પછી અચાનક જ સુરતા ત્યાં સ્થિર થશે. અને આ શ્વાસની જે ચાલવાની જે ક્રિયા છે એની સાથે કોઈ પણ પ્રકારની બળજબરી નહીં કરવાની, સહેજે શ્વાસને ચાલવા દેવાનો, બરાબર? આસનમાં બેસીને ઘણા બધા ઓડિયોમાં મેં આની વિગતવાર પદ્ધતિસર કઈ રીતે બેસવું, શું કરવું આપી દીધેલું છે, બરાબર? હવે આ રીતે તમે બેસશો એટલે સોહમ શબ્દ જ્યારે પ્રગટ થઈ જશે એટલે સુરતા જે છે, જે આપણી ચિત્તરૂપી સુરતા એ સ્વયં સોહમ સ્વરૂપ બની જશે. હું ઘણીવાર કહું છું કે અંતઃકરણ, બરાબર? અંતમાં બધાથી જે ઉપર જે આત્મા છે એ અંત સમજો, પછી હ એ જ હંસો છે, અંત હ એ હંસો છે, એ જ સોહમ છે. પછી કરણ, કરણ એટલે ક્રિયા, ક્રિયા એટલે સાંભળવું, કરણ એટલે કાન, બરાબર? એ ક્રિયા શરૂ થઈ, એ ક્રિયામાંથી જ સીધું જ ચિત્ત પ્રગટ થયું, ચિત્તમાંથી સંકલ્પ વિકલ્પ મન પ્રગટ થયું, પછી બુદ્ધિ પ્રગટ થઈ, અહંકાર પ્રગટ થયો. આવી જ રીતના ધીરે ધીરે જેવી રીતે પ્રગટ થયું એ રીતે ધીરે ધીરે ઉપર ચડી અને તમે સોહમ સ્વરૂપ બની જાઓ. અહીં મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર બધું લય થઈ જશે. શેમાં? સોહમ શબ્દમાં. હવે સોહમ શબ્દ જ્યારે ઉલટો થાય, જ્યારે આપણે સમજો કે અહીં અહંકારથી ઉપર બુદ્ધિ, બુદ્ધિથી ઉપર સંકલ્પ વિકલ્પ કરતું મન, સંકલ્પ વિકલ્પ કરતું મનથી ઉપર ચિત્ત, ચિત્તથી ઉપર જે હ છે, અંત હ, જે હ છે એ જ હંસો છે, બરાબર? હંસો એ જ સોહમ. તો એ હંસાથી ઉપર અંતમાં લાસ્ટમાં આત્મા છે, બરાબર? તો તમે જ્યારે સોહમ શબ્દમાં જશો એટલે સોહમમાંથી હંસો થશે, હંસો થશે એટલે પ્રાણવાયુના જરીએ, શ્વાસોશ્વાસની ક્રિયાના જરીએ આ સોહમમાંથી ઉલટો હંસો થઈ ગયો એટલે એ શ્વાસના માર્ગે ઉપર ચડે છે આ શબ્દ, બરાબર? પ્રાણ અને અપાન આપમેળે ભેગા થઈ જશે અને એની ઉલટી ક્રિયા થશે એટલે એ સીધો જે સોહમમાંથી હંસો થયો એ શબ્દ ઉપર ચડશે, બરાબર? ઉપર ચડતો ચડતો ડાબી જમણી નાડીને સમાન માત્રામાં કરી ત્રિવેણી સ્થાનમાં ત્રિકુટી જે આપણે કહીએ છીએ ઈંગડા પિંગડા સુખમણા જે મળે છે ત્રણે ત્રણ આ નાડીઓ ત્યાં આવી જશે, બરાબર? પછી ડાબી જમણી સમાન માત્રામાં ચાલવા લાગશે. હું ઘણીવાર કહું છું ક્યારેક ડાબી નાડી ચાલતી હોય, ક્યારેક જમણી નાડી ચાલતી હોય, આ બે બદલતી રહેશે, પણ શ્વાસ ઉપર જ્યારે નિયંત્રણ આવી જશે ત્યારે બંને નાડીઓ સમાન માત્રામાં ચાલવા લાગશે, બરાબર? એમાં વધઘટ નહીં થાય. સમાન માત્રામાં ચાલવા લાગે એટલે સૂક્ષ્મણાનું દ્વાર ખુલે. સૂક્ષ્મણાનું દ્વાર ખુલે ત્યારે આ સોહમરૂપી જે શબ્દ છે, બરાબર? હવે ચિત્ત સમાણું ક્યાં? સોહમ શબ્દમાં.
સોહમમાંથી શું થયું? હંસો. અહીં સોહમ સ્વયં સુરતા બની જશે, હંસો સ્વયં સુરતા બની જશે. પછી ઉપર ચડતો ચડતો એ સૂક્ષ્મનો માર્ગ પકડી બંકનાળમાંથી દસમા દ્વારને ખોલી અને પોતાના આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લે છે. દસમા દ્વારને જ એ અગમ ખિડકી પણ કહેવામાં આવે છે, અગમને આત્મા પણ કહેવામાં આવે છે. ત્યાં સોહમ શબ્દ સ્વયં આત્મ સ્વરૂપ બની જાય છે, પ્રકાશ એ પ્રકાશ. બરાબર? શ્વાસના માર્ગે જે સોહમ ચાલી રહ્યો હતો એ સોહમ ઉપર ચડ્યો હંસો થઈને, બરાબર? ઈંગડા પિંગળામાં અને સુખમણા ત્રિવેણી સ્થાનમાં આવ્યો. પછી શ્વાસના ક્રિયામાં જે ઈંગડા પિંગળા ચાલી રહી છે ત્યાંથી ઉપર ગયો સૂક્ષ્મણામાં, એટલે શ્વાસનો માર્ગ છૂટી જાય છે અને ત્રિવેણી સ્થાન પણ છૂટી જાય છે. ત્રિવેણી સ્થાનથી ઉપર ચડી સૂક્ષ્મણાનો માર્ગ પકડી દસમા દ્વારને ખોલી ત્યાંથી આ આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી અને આત્માની ચિત્તરૂપી સુરતા એ સ્વયં બહાર શબ્દ ચાલી રહ્યો છે ઓમકાર, એ પરમાત્મા છે એને પકડી લેશે. આ જે ઓમકાર છે એ જ સત્યનામ છે, સાચું નામ. બરાબર? એટલે અહીં તમે આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લીધું દસમા દ્વારમાં પહોંચીને, એટલે સોહમ તમે પોતે છો. પોતે એટલે તમે આત્મા. બરાબર? સોહમ પોતે, પોતે એટલે આત્મા. તો કઈ રીતે એને આપણે પોતે છીએ? તો આ રીતે આપણે પોતે સ્વયં આત્મ સ્વરૂપ, પ્રકાશ સ્વરૂપ છીએ. સોહમ શબ્દ પણ પ્રકાશ સ્વરૂપ છે. પણ આપણે આખું જીવન, આખી જિંદગી શ્વાસની ક્રિયામાં જ ચાલતા રહેશું ત્યાં જ, પરંતુ શ્વાસમાં શ્વાસમાં જો રહેશું, આ તો અજબ પાસે ઓટોમેટિક ચાલે છે, આને કોઈ જપવામાં નથી આવતું. હોઠકંઠ હલે ને જેનો સહેજે સ્મરણ થાય, સહેજે સ્મરણ થાય એટલે થાય કોણ, એટલે કરનારો કોણ? સહેજે સ્મરણ થઈ રહ્યા છે આપમેળે સોહમ શબ્દમાં. એમાંથી ધીરે ધીરે આપણે ઉપર જતા રહેશું. બરાબર? પણ અભ્યાસ ચાલુ રાખવો પડે છે. આ સાંભળવાથી, બોલવાથી, વાંચવાથી, લખવાથી કાંઈ વરવાનું નથી. બરાબર? અભ્યાસ કરવો પડશે. સાચા સદગુરુ મળી જાય પછી અભ્યાસના ઘરમાં આવો. અભ્યાસના ઘરમાં આવશો, અભ્યાસ કરશો, રસ્તે ચાલશો તો જ તમે આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરશો. હવે આ સોહમ શબ્દ સ્વયં આત્મ સ્વરૂપ બની ગયો, પ્રકાશ સ્વરૂપ. બરાબર? આને જ આત્મસાર કહેવાય છે, આને જ દસમો સોહમસાર કહેવાય છે. આ જ દસમો સોહમસાર છે. નવ સોહમ કે ઉપર દસમા સોહમસાર, આ જ આત્મસાર એ દસમો સોહમસાર છે. બરાબર? પછી સોહમમાંથી ઓહમમાં પરમાત્મા સ્વરૂપ આપણે બની જાય છે. પરમાત્મા ઓમકાર રૂપી જે શબ્દ છે, સર્વત્ર જે એક રસ ચાલી રહ્યો છે, ગાજી રહ્યો છે, એ પરમપિતા પરમાત્મા. બરાબર? તો આશા રાખું તમારો પ્રત્યે સમજાઈ ગયું હશે. હવે તમે કાંઈ ન બોલશો. જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.